હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ છો? તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે પંચમુખી દાદાના મંદિરે. તો મેન રસ્તેથી આપણે આવ્યા છીએ. આજે મેન રસ્તો છે મહુવા તરફથી આવવાનો. મહુવા, કંટાસર અને તરેડ અને આપણે કાકીડી બંને વચ્ચેનું આ મંદિર આવેલું છે. તો આપણે અત્યારે એ સાઈડમાં આવી ગયા છે. આ બેલમપર જવાનો રસ્તો છે. અને ફાઇનલી આપણે અત્યારે આ મંદિર ગોતતા ગોતતા આવ્યા હતા. મેં મંદિરની વાત સાંભળેલી હતી પણ મેં મંદિર જોયું નહોતું. તો આપણે અત્યારે આવી ગયા છીએ. આપણે પૂછ્યું હતું અહીંયા લોકોને, અહીંયા તરેડ ગામમાં આવીને પૂછ્યું કે મંદિર ક્યાં આવ્યું, તો આપણે બતાવ્યું. અને આપણે અત્યારે આવી ગયા છીએ ને ચાલો તો તમને પણ દર્શન કરાવવાના છે. ને આપણે આ બુલેટ મૂકી દીધું છે અત્યારે પાર્કિંગમાં. અને આ છે પંચમુખી દાદાનો ગેટ, જે મેન ગેટ છે. ભોફિંડી ધામ કહેવાય, આનું નામ છે ભોફિંડી ધામ મંદિરનું. અને પંચમુખી હનુમાન દાદાનું મંદિર છે અહીંયા. અને આ આપણે સામે મંદિર છે સામે સાઈડમાં. તો આપણે હવે અંદર જવાનું છે, દર્શન કરાવવાના છે તમને પણ બધાને. આ અહીંથી તમે બોર્ડ વાંચી શકો છો પંચમુખી હનુમાન દાદા મહારાજનું મંદિરનું. તો આપણે તમને અંદર જઈને બતાવી અને દાદાના દર્શન કરાવી. તો આપણે અંદર તરફ જઈએ. જો વિશાળ જગ્યા છે અને બહુ મોટું જબરું વૃક્ષ છે, વડલો છે અને જગ્યા પણ બહુ ખૂબ મોટી છે. અને અહીંયા પાણીની સુવિધા બધી છે, પાણી છે, બાથરૂમ છે, એ બધી સુવિધા પણ અહીંયા છે. અને અહીંયા હમણાં હું આવ્યો તો અહીંયા બે ત્રણ જણા પાણી ભરવા પણ આવ્યા હતા. તો કદાચ અહીંયા મીઠું પાણી આવતું હશે આમાં. તો અહીંયા લોકો અહીંયા આજુબાજુના ગામવાળા પાણી ભરવા પણ આવે છે અહીંયા. તો હમણાં હું આવ્યો તો મેં થોડી વાર પહેલાં જોયું તો બે ત્રણ જણા હતા જે અહીંયા પાણી ભરતા હતા. અને આપણે આ જગ્યા વિશે પણ પૂછ્યું છે અને આપણે અહીંની માહિતી પણ લીધી છે સંપૂર્ણ. અને આ જગ્યાનો એટલો પ્રભાવ છે અહીંયા કે અહીંયા ખૂબ શાંતિ છે અને અહીંયા માણસો અવારનવાર બધા આવતા હોય છે. તો તમે પહેલાં તો આ મેન મંદિર તરફ આપણે જવાનું છે. ભારતનો ધ્વજ દેખાય છે તમને, ઝંડો, જે અહીંયા કાર્યક્રમ થાય છે એટલા માટે હમણાં 26મી જાન્યુઆરી ગઈ ત્યારે પણ ધ્વજવંદન થયેલો હતો, એટલા માટેનું આપણે અહીં પૂછ્યું છે એટલા માટે. ને આપણે આ મેન મંદિર છે, તો ચાલો દર્શન કરી લઈએ. જય હનુમાન દાદા. તો તમે જો પંચમુખી દાદાના દર્શન કરો અને કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. હનુમાન દાદાના પંચમુખી વિશે પણ વાત સાંભળી છે કે પંચમુખી, તો તેનું મહત્ત્વ પણ તમને ખબર હશે. જો તમને ખબર ના હોય તો મને કમેન્ટ કરીને પણ પૂછી શકો છો, હું તમને બધી જ માહિતી આપીશ, કારણ કે આપણે એની માહિતી પણ જાણી છે. અને જુઓ અહીંયા hanuman chalisaનો આખો પૂરો લેખ લખેલો છે, hanuman chalisa આપેલી છે અહીંયા. અને આ પાછળની સાઈડનું જે છે એ બગીચો છે, તો આપણે બગીચા તરફ પણ જવાનું છે. અને પાછળ હજી અહીંયા પાછળની સાઈડમાં મંદિર છે, જે ગણપતિ દાદાનું મંદિર છે અને રામજી ભગવાનની મૂર્તિ છે. તો આપણે પહેલાં એના દર્શન કરી લઈએ. તો આપણે અહીંથી પહેલાં ત્યાં જઈએ મંદિરે અને ત્યાંના આપણે દર્શન કરવાના છે. તો જો તમે અહીંયા આપણે આ છે ભગવાન શ્રી રામની મૂર્તિ, માતા સીતા માતા અને લક્ષ્મણજી ત્રણેયની મૂર્તિ સ્થાપિત છે. તમે જુઓ અને બાપુ નીચે બિરાજમાન છે. આ તકતીમાં તમે વાંચી શકો છો અહીંયા. અને આપણે અહીંયા છે ગણપતિ બાપા, ગણપતિ બાપાનું સ્થાન પણ છે. તમે જોઈ શકો ગણપતિ બાપા છે, ભગવાન શ્રી રામ છે અને અહીંયા છે માતાજી કાળકામાં, તમે જોઈ શકો છો. અને અંદર છે શ્રી લોલંગરી બાપુ, દેવમોરી રામવત લોલંગરી બાપુ, જે અમારી જ કાસ્ટમાં, જે અમારે કાસ્ટમાં જે ગોંડલિયા અટક આવે, અમારે લોરંગી બાપુ, અમારે તે વડવા અમારે કહેવાય છે, અમારે પૂંજવામાં આવે છે લોરંગી બાપુ. તો એની મૂર્તિ હતી. અને હવે આપણે જવાનું છે બગીચા તરફ, તો બગીચા તરફ જઈને પણ બતાવીએ. તો આ છે બગીચા તરફ જવાનો રસ્તો. ને આપણે અત્યારે આવવામાં લેટ થઈ ગયું હતું, કારણ કે આપણે સવારનું નક્કી કર્યું હતું નીકળવાનું, પણ સવારે ના નીકળી શક્યા આપણે, થોડુંક કામના લીધે થોડુંક કામ આવી ગયું હતું વચ્ચે, એટલે આપણે ન નીકળી શક્યા. પણ ફાઇનલી અત્યારે આપણે ટાઈમ કાઢી લીધો છે ને આપણે આવી ગયા છીએ. અને આ છે બગીચો. જુઓ તમે, બગીચો પણ ખૂબ જ સારો અને ખૂબ જ સારી રીતે મેન્ટેન કરેલો છે અહીંયા. તમે બહારનો નજારો બગીચો જુઓ અને જગ્યા બહુ ખૂબ જ છે અને પાણીની વ્યવસ્થા પણ બહુ સારી છે, કારણ કે મેં અહીંયા આવીને બધી માહિતી લઈ લીધી છે અને બધું જ પૂછ્યું છે. અહીંયા બાપુ છે તો બાપુ આપણા માટે અત્યારે ચા બનાવતા હતા, તો બાપુ કહે તમે પહેલાં વીડિયો બનાવી લ્યો પછી ચાલો ચા પીએ એ કે. અને બાપુને મેં ઓળખાણ કરી તો બાપુ મને ઓળખે છે, કારણ કે મારા પપ્પાને ઓળખે એટલે બાપુને પછી મેં ઓળખાણ આપી, તો બાપુ મને ઓળખે છે. અને આપણે અહીંયા દર્શન કરવાની ઈચ્છા તો હતી મને કે દિવસની કે પંચમુખી દાદાને દર્શન કરવા જવું છે, મને ઘણા દિવસથી એવું થતું હતું કે આપણે જવું છે. તો આપણે અહીંયા બગીચામાં આવ્યો તો અહીંયા મોટર શરૂ હતી. જો આ પાણી અત્યારે કોઈમાં જાય છે અને આ પાણી મીઠું છે. મેં જાણ્યું છે પાણીની બહુ જ ખૂબ જ સારી, ખૂબ ખૂબ જ પાણીની બહુ જ ખૂબ જ સારી સુવિધા છે, મતલબમાં એમ કહેવાય છે. કારણ કે મેં અહીંયા આવીને પૂછ્યું ને તો લોકો અહીંના આજુબાજુના ગામમાંના છે એ પાણી ભરવા આવે છે અહીંયા. મેં અહીંયા માહિતી લીધી છે બધી, મને બધી વાત કરી છે બાપુએ. અને હું અને મારા બંને ફ્રેન્ડ આવ્યા છે. તો આ અત્યારે બગીચો જુઓ કેટલા આંબા છે, આ શીકુડી છે. તો અહીંયા સિઝન હોય, સિઝન પ્રમાણે જે ફ્રૂટ થતા હોય બધા અહીંયા ઝાડવા ફ્રૂટ બધા છે. ઉનાળામાં હમણાં ઉનાળાની સિઝન આવશે તો આંબા બહુ ઝાઝા છે અહીંયા. તમે જો ઝાઝો ભાઈ અત્યારે આંબા જ અહીંયા દેખાય છે તમને, તો આંબા છે ઝાઝા એવા. અને તો હવે આપણો ફ્રેન્ડ બેઠો છે અને બાપુ પણ આપણી રાહમાં બેઠા છે, કારણ કે બાપુએ ચા બનાવી લીધી છે. તો આપણે પહેલાં જઈ ચા પી અને બાપુ સાથે પણ વાત કરી. તો ચાલો આપણે હવે પાછા લે બહુ ઉતાર રાખી બાપુએ.
બાપુ ચા બનાવી હો પણ.
બરાબર.
હા, બાપુને આપણે એનું કામ પડતું મૂકીને આપણા માટે ચા બનાવી એવું હતું.
બસ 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 બસ. હું વાળતો તો મેં કીધું સફાઈ થઈ જાય ને તો સારું રહેશે. તો પછી પાછો પછી માટે ફોન આવ્યો, શરૂ કરી જાઓ. મેં પછી શરૂ કરવા જાવ,
હું પહેલા આવ્યો, મેં ભાડે નહીં તમને અંદર હતા તમે?
મોટર શરૂ કરવા જાવ.
ઠીક, મોટર શરૂ આવી ગયા હતા. મેં જોયું નહીં, હું કહું પછી બહાર વાળા ભાઈને પૂછ્યું ને કે બાપુ છે કે રસોઈ કદાચ કે
એવું કામ નીકળ્યા પછી ન પૂછ્યું.
હોય બાપુ આશ્રમમાં જ હોય, બહાર તો ભાગ્યે જ જાય ને, બાપુ બહાર નથી.
છે. તમે તો તરેડો ને બાપુ, આપણે રામાનંદી.
હા, ઘરે.
આપણે ચા પાણી પીધા છે, બાપુએ આપણને ચા પાણી પીવરાવે છે, બાપુએ આપણને બહુ જ હાંસવા છે અને બાપુ સાથે આપણે વાતચીત કરીને બાપુએ આપણને બધી એની માહિતી આપી છે. અને બાપુ અહીંયા ઘણા વર્ષોથી છે, માનો કે બાપુ 10-15 વર્ષના હતા ત્યારના આ મંદિરની અહીંયા દેખરેખમાં છે, પૂજા કરે છે. જે બાપુએ આપણને બહુ જ હાંસવા છે અને તમે અહીંયા આવો તો બાપુની મુલાકાત લઈ શકો છો. અને વાત સાંભળી કે આજે ધૂણો જે દેખાય છે તમને આગળ, ચાલો આપણે ધૂણા તરફ જઈએ. આ ધૂણા તરફ કહેવામાં આવે છે કે જ્યારે ધૂણો આ જે છે અહીંયા અત્યારે આ નીચેથી સ્વયંભૂ મૂર્તિ પ્રગટ થયેલી હતી એમ કહેવામાં આવે છે કે જ્યારે આ મંદિરનું નિર્માણ થવાનું હતું, જ્યારે અહીંયા જે બધી ધૂળ નીકળી હતી અહીંથી, આજે આ પહેલાં અહીંયા ગામડું તરફનું છે આ સાઈડમાં બધું, તો અહીંયા જ્યારે ધૂળ નીકળી હતી ત્યારે આ ધૂણો છે એ સાઈડથી અહીંયા મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી એવું કહેવામાં આવે છે. અહીંયા મતલબ કે મૂર્તિ ઘણા વર્ષો સમથિંગ 400-500 વર્ષ પહેલાંનું કહેવામાં આવે છે કે એટલા વર્ષો થઈ ગયા છે. હા, અહીંયા જે જગ્યાનું નિર્માણ થયું ને જે મંદિરનું, તો અહીંયા આ નીચે તમે જે મૂર્તિ જોઈ શકો છો ને, જે હનુમાન દાદાની જે ઓરિજિનલ મૂર્તિ, જે આપણે દાદાની સ્વયંભૂ મૂર્તિ, મતલબ સ્વયં આપોઆપ પ્રગટ થયેલી છે મૂર્તિ. તો આપણે એની ફૂલ માહિતી લઈ લીધી છે અને તમારે ફૂલ માહિતી વધારે પડતી જોઈએ તો તમને હું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે અવશ્ય અહીંયા આવી શકો છો અને દર્શન કરો ને બાપુ પણ હશે તો તમે બાપુ સાથે વાતચીત કરી શકો છો. તો ચાલો આપણે હવે જઈએ, નીકળીએ ઘર તરફ. આપણો બુલેટ પડ્યું છે. ચાલો તો આપણે હવે જઈએ ઘર તરફ અને આપણો આ બુલેટ પડ્યું છે પાર્કિંગમાં, બહાર મૂકેલો છે ને આપણે જઈશું હવે. તો આપણે હવે બુલેટ ઉપર બેસી ગયા છીએ ને પાછળ તમે જોઈ શકો છો મંદિરનો ગેટ ને આપણે તરફ જે રસ્તોથી આવ્યા હતા ને અમારો ફ્રેન્ડ છે જે ફોન ઉપર વાત કરે છે. તો આપણે બુલેટ લઈ નીકળી ગયા. તમે જો આપણે ચેનલનું નામ આપણે જે આગળના વિડીયોમાં બતાવ્યું હતું. તો ચાલો હવે નીકળશું ઘર તરફ ને આપણે આવા નવા વીડિયો બનાવતા રહીશું, મહેનત કરતા રહીશું. અને તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને બેલ આઇકનને પ્રેસ તો જરૂર કરજો, કારણ કે તમે ઘંટડી વગાડશો તો જ તમને મારા વીડિયો બતાવશે. તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખજો, કારણ કે આપણે આવા નવા ધામના મંદિરના અને આવા વીડિયો બનાવતા જ રહીશું. આપણે આવા મંદિર વિશે ને આવું બધું જૂનું જૂનું જાણવા લાયક હશે આપણે એ અવશ્ય બનાવશું. તો તમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, બેલ આઇકનને પ્રેસ કરજો. ચાલો તો મળીએ હવે બીજા વિડીયોમાં. જય સિયારામ.